નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ અને આવી ગયો છું અત્યારે ગૌમાતા સર્કલ થરાદની અંદર. કેમેરામેનને વિનંતી કરીશ કે અત્યારે ગૌમાતાનો સર્કલ બતાવે પહેલાં તો, અને વિનંતી કરીશ કે અહીંયા તમે જોઈ શકો છો આવી કડકડતી ઠંડીની અંદર પણ લોકો અત્યારે અહીંયા કને ગૌમાતાનો સર્કલ જોવા આવી રહ્યા છે. અત્યારે સ્થાનિક લોકોને પણ કેમેરામેનને વિનંતી કરીશ કે ફોકસ થોડું આ બાજુ કરીને સ્થાનિક લોકોને પણ પૂછવાની કોશિશ કરીશું આપણે. ધીરે ધીરે અહીંયા કને ઘણા બધા લોકો પણ અહીંયા કને ફોટોસ અને વિડીયોઝ બનાવવા આવી રહ્યા છે અને લોકોને આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે ભાઈ તમારું?
હિતેશભાઈ.
કયા ગામથી છો?
વજેગઢથી.
અત્યારે આપણો થરાદ દિવસે ને દિવસે અત્યારે પ્રગતિના પંથ ઉપર ચાલી રહ્યું છે અને ત્યારે આપણા થરાદને એક નવી ઓળખ મળી છે, એટલે કે ગૌ માતાનો સર્કલ. એના વિશે શું કહેશો તમારે?
અમે શંકરભાઈને લાઈક આલવાનું કહેશો.
બરોબર બરોબર. તો બીજા પણ, તમારું નામ શું નામ છે?
ભરત.
ક્યાંથી છો?
પાચર.
ગૌ માતાનો અત્યારે સર્કલ બની રહ્યું છે અને નવું એક ઓળખ મળી રહી છે અત્યારે થરાદને, એના વિશે શું કહેશો?
બસ સારું કહેવાય, ગાય માતા માટે સારું, ગાય ગૌ ભક્તો માટે સારું.
સર્કલ માટે સારું.
અત્યારે શંકરભાઈ ચૌધરીનું એક અત્યારે એક પહેલ પણ છે કે અત્યારે આપણા ગૌ માતાને એક રાષ્ટ્ર દરજ્જો મળે એમ, તો એના વિશે તમે શું કહો, સહમત છો કે નહીં?
ના, સહમત સહમત, ગાય માટે સારું.
હા, ગાય માટે ચારે બાજુ, ત્રણેય બાજુથી દર્શન થાય છે.
વાત રાઈટ છે. ત્યારે જે થરાદની અંદર જેવા પણ લોકો ઢળશે એવા જ એમને
સાહેબે કોમ સારું કર્યું.
સાહેબ,
તમારું આપો ને આઈડી, તમે ખોલ્યું.
તો એક ભાઈ આપણા આવી ગયા છે અને ઇન્સ્ટાગ્રામની આઈડી માં, શું નામ છે ભાઈ તમારું?
નામ સુનિલ મહેશ્વરી. અભી હું બોલ્યો ને તમારું.
અચ્છા, ભાઈ બોલી જ ગયા છે. અને ભાઈ તારો
સાગરભાઈ.
શું કહેશો આ અત્યારે ગૌ સર્કલ વિશે?
સારું, સાહેબે સારું કામ કર્યું છે.
બરોબર ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ સુનિલ મહેશ્વરી.
બેન, તમારું નામ શું છે?
માહિદા મહેશ્વરી.
થરાદને એક નવી ઓળખ મળી છે ગૌ માતાના સર્કલ તરીકે, શું કહેશો એના વિશે?
એક તો પહેલાં તો કહીશ કે ગૌ માતા કી જય હો. અને આ એક સર્કલ જે ચાર રસ્તા પહેલાં તરીકે ઓળખાતું, હવે ગૌ માતા સર્કલ તરીકે ઓળખાશે. અને આ બહાને આપણે આપણા જે ગૌ માતાને જે આપણે મા તરીકેનો જે દરજ્જો આપેલો છે, એનામાં બધાની એને એમને પ્રત્યેની ભાવના વધારે જાગૃત થશે અને આવતા જતા બધા ગૌ માતાના દર્શન થશે, લોકોમાં ગૌ માતાની ભાવના વધારે જાગૃત થશે.
નમસ્કાર, તો હું અંદર આવી ગયો છું ને તે મારા માધ્યમ દ્વારા તમે જોઈ શકો છો ત્યારે એક ટેડી પણ છે ને અહીંયા કને ઘણા બધા લોકો ફોટો પણ પડાવી રહ્યા છે. તો આપણે અહીંયા કને, નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ ને થરાદની અંદર એક આપણા મિત્ર મળી ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
પ્રિન્સ.
કેવો લાગી રહ્યો છે જે થરાદનો માહોલ?
મજા આવે છે, મજા આવે છે માહોલ દેખવાની, ખૂબ જ મજા આવે છે, અતિશય.
ધીરે ધીરે થરાદ અત્યારે બૂમ પડાવી રહ્યું છે અને ધીરે ધીરે અત્યારે પ્રગતિ કરી રહી છે, એના વિશે શું કહેશો?
ખૂબ સારું છે, આવું નવ પ્રગતિ કરતા રહે આપણું થરાદ અને આપણને ખૂબ મજા આવે.
લાઇટિંગની અત્યારે કડકડતી ઠંડી પડી રહી છે, તેમ છતાં અત્યારે લોકો અત્યારે વિડીયો શૂટિંગ કરવા માટે, ફોટો પડાવવા માટે આવી રહ્યા છે.
લાઇટિંગની ખૂબ જ મજા છે. હા, ખૂબ સરસ.
તો મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે થરાદની અંદર આવી ગયું છે એક મસ્ત મજાનું ટેડી અને તમે જોઈ શકો છો ટેડીને ફક્ત ને ફક્ત ફોટો પડાવવા માટે અત્યારે ચારેકોર ભીડ જોવા મળી રહી છે. ચારેકોર અત્યારે માધ્યમની અંદર જોઈ શકો છો કે અત્યારે આપણું ટેડી છે ત્યાં વાવ થરાદનું ટેડી અત્યારે આખા થરાદની અંદર બોમ્બ પડાવી રહ્યું છે અને ફોટા પર લોકો પડાવી રહ્યા છે મસ્ત મજાના. સાથે સાથે લોકો એન્જોય પણ કરી રહ્યા છે. લાઇટિંગ આવી કડકડતી ઠંડીની અંદર લોકો લાઇટિંગની સાથે સાથે ટેડીની પણ મોજ માણી રહ્યા છે. લોકો ફોટો પડાવી રહ્યા છે. લોકોની સાથે સાથે ઘણા બધા લોકો જોવા પણ મળી રહ્યા છે. ત્યાં જોઈ શકો છો, છોકરાઓ, છોકરીઓ બધા જ પોતાનું મન મૂકી અહીંયા કને વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, વિડીયો ફોટો પડાવી રહ્યા છે અને તદ્દન મોજ માણી રહ્યા છે. બન્યા રહ્યો આપણા ચેનલની અંદર લાઈવ માધ્યમની અંદર તમને. નમસ્કાર, તો મારી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ અરવિંદ.
કઈ બાજુના છો?
સપરેડા.
કેવું લાગી રહ્યું છે અહીંયા આવીને?
અમને સારું લાગ્યું. શંકર ચૌધરીએ સારું આમ વ્યવસ્થા કરી છે.
અત્યારે લગભગ 10 વાગી ગયા છે અને કડકડતી ઠંડી પડી રહી છે, તેમ છતાં તમે અત્યારે થરાદની અંદર માહોલ જોઈ શકો છો. એક એવો ટાઈમ હતો જ્યારે થરાદ, વાવ થરાદનું કોઈ નામ પણ લેતો નતો, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આટલા રાત ગયા, આજુબાજુના કેટલા દૂર દૂરથી લોકો આવ્યા છે અને આ સફળતાનું કારણ શું?
આનું સફળતાનું કારણે શંકર ચૌધરીનો બધું પ્રોત્સાહન.
બરોબર. ખાસ કરીને અહીંયા કને જ્યારે આપણો જિલ્લો બન્યો છે ત્યારથી વધારે. તમારું શું નામ છે?
કિરણભાઈ.
કયા ગામથી છો તમે?
વડવેલ દે.
બરોબર. કેવું લાગી રહ્યું છે આવીને?
બહુ સારું લાગ્યું, મજા આવે, મજા આવે.
મજા આવે છે? ધીરે ધીરે વાવ થરાદ આપણો કેટલા પહોંચી જાય ખબર નહીં પડે.
ના ના, સારો વિકાસ કર્યો છે.
બરોબર, રાઈટ છે. તમારો ખૂબ ખૂબ આભાર માનીશું. શું કહો છો ભાઈ?
શંકર ચૌધરી પટ્ટા ખેલાવી દીધા, પટ્ટા પટ્ટા ખેલાવી દીધા આજ તો.
હા, તો આપણે ભોજીલો માણસ મળી ગયો છે, ખરેખર હસાડી દે છે.
હા, પટ્ટા બેન.
નમસ્કાર, તો મારી સાથે એક બાળક છે. શું નામ છે તારું?
આદિત્ય.
કયા ગામથી છો?
હું વડગામડાથી.
કેવું લાગી રહ્યું છે આવીને?
મજા આવી રહી છે.
કડકડતી ઠંડી પડી રહી છે, લગભગ 10 વાગી ગયા છે, તેમ છતાં અહીંયા આગળ આજુબાજુ તમે લોકો જોઈ શકો છો અને અત્યારે ધીરે ધીરે આપણું વાવ થરાદ ડેવલપ કરી રહ્યું છે. એના વિશે તમારી ક્ષમતા પણ તમે શું કહેશો?
અમે એમ એટલું બધું કઈ કહેવા માંગતા નહીં, પણ ફૂલ બાગા જીક બોલાવી રહી છે પબ્લિક.
બરોબર બરોબર.
હા હા, ઠંડીમાં પણ બાગા જીક બોલાવી રહી છે પબ્લિક.
મજા આવી રહી છે? મજા આવે તમને?
એક નંબર મજા આવે.
ઓ નમસ્કાર, તો મારી સાથે એક બીજા પણ ભાઈ જોડાઈ ગયા. શું નામ છે ભાઈ તમારું?
સુરેશભાઈ.
કયા ગામથી છો?
પલાસરા.
કેવું લાગી રહ્યું છે થરાદમાં આવીને?
બહુ સારું લાગ્યું હે.
અત્યારે 11 વાગી ગયા છે, કડકડતી ઠંડી પડી રહી છે. 11 તો નહીં પણ 11 વાગવા આવ્યા છે એમ. કેવું આમ અત્યારે ઠંડી પડી રહી તો પણ આજુબાજુ માહોલ ગરમ છે?
માહોલ ગરમ છે, બહુ સારું લાગે. શંકરભાઈનો વિકાસ બોલે સાહેબ.
ના હોય.
હા.
હા, જો
હા જો.
આજુબાજુ દેખાવ આમ સતરે સતરે દેખાય મને તો.
અરે એકદમ મસ્ત દેખાય, જેવો દેખાય છે.
લાઇટિંગ બાઇટિંગ દેખો તો એક નંબર દેખાય છે.
એક નંબર બધો છે.
અત્યારે હમણાં એક ગૌ સર્કલ બન્યું તે શું હોય તો કદાચ ધીરે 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 આપણે સનાતન ધર્મની અંદર આપણા સરકાર વળી રહી છે, એના વિશે શું કહેશો?
હા, દેખ્યું. સનાતન ધર્મના વિશે વળી રહી છે.
બોલો ગૌ માતાને, ગૌ માતાને.
જય જય.
તો મિત્રો હું હાલ છું થરાદને. થરાદની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે 10 વાગી ગયા છે, તેમ છતાં અહીંયા આગળ તમે ખાલી ભીડ જોઈ શકો છો. આજુબાજુની તમે ભીડ જુઓ. આ છે થરાદ ધીરે ધીરે થતું ડેવલપમેન્ટ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. જય માતાજી. હવે આપણે જઈશું ઘરે.